lakhtar નગરમાં શ્રી વી.જે ઓઝા ટ્રસ્ટ સંચાલિત બીએડ કોલેજ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા સફાઈ સપ્તાહ અંતર્ગત રેલી અને શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે lakhtar ગામમાં ભૂતશેરી ઉગમણા દરવાજા પાસે સ્વચ્છતા અંતર્ગત નાટક કરી લોકોમાં સફાઈ અંતર્ગત જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો. ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે ઓક્ટોબર ગાંધી જયંતિને અનુલક્ષી એક સપ્તાહ સુધી દરરોજ એક કલાક સફાઈ અભિયાન ચલાવવાનું માર્ગદર્શન આપ્યું છે. સાથે ભારતના લોકોમાં સ્વયં શિસ્તનો અભાવ હોવાથી લોકો ફાસ્ટ ફૂડના પેકેટ, પાણીની ખાલી બોટલ સહિતનો કચરો ગમે ત્યાં ફેંકી દે છે. આ કચરાથી ગંદકી વધે છે અને ગંદકીથી માંદગી વધે છે. આથી ભારત દેશની છબી સમગ્ર વિશ્વમાં ખરડાઈ રહી છે. આ બધાથી વ્યતીત થઈ ભારત દેશના વડાપ્રધાન દ્વારા ભારતમાં સાફ સફાઈ હાથ ધરાય, લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે થઈને બે ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી દરરોજ એક કલાક સાફ સફાઈ અભિયાન ચલાવવાનું માર્ગદર્શન આપ્યું છે. આથી lakhtar નગરના લોકોમાં સ્વચ્છતા અંતર્ગત જાગૃતિ આવે તે માટે થઈને શ્રી વી.જે ઓઝા ટ્રસ્ટ સંચાલિત બીએડ કોલેજ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ, અધ્યાપક, પ્રાધ્યાપક દ્વારા lakhtar નગર રેલી અને શેરી નાટકનું આયોજન કરાયું હતું.